સુરેન્દ્રનગર મહાનગરપાલિકા કક્ષાના રાષ્ટ્રીય આયુર્વેદ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વઢવાણ ધરમ તળાવ ખાતે નમો ઔષધીય ઉદ્યાનનું નિર્માણ પણ કરાયું છે. ઔષધીય ઝાડના છોડનું વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા અને વન વિભાગ તથા સદભાવના ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે ધરમ તળાવ ખાતે મ્યુનિસિપલ કમિશનર ડોક્ટર નવનાથ ગવ્હાણેના અધ્યક્ષ સ્થાને સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ અભિયાન અંતર્ગત દસમા રાષ્ટ્રીય આયુર્વેદ દિવસની ઉજવણીનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા મ્યુનિસિપલ કમિશનર શ્રીએ ધરમતળાવ ગાર્ડન ખાતે રિબિન કાપીને નમો ઔષધીય ઉદ્યાનના નિર્માણની કાર્યની શરૂઆત કરી હતી. આ તકે મ્યુનિસિપલ કમિશનર શ્રી, નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રી, સદભાવના ટ્રસ્ટના સભ્ય અને મહાનગરપાલિકાના અધિકારીશ્રીઓ તથા કર્મચારીઓ અને સિનિયર પત્રકારશ્રીઓ અરડુસી, સરગવો, લીમડો, તુલસી, આંબલી સહિતના પંચોતેર જેટલા ઔષધીય ઝાડના છોડનું વૃક્ષારોપણ કરીને સ્વચ્છતા જાળવવાના તથા પર્યાવરણનું જતન કરવાના શપથ લીધા હતા. તેમજ ધરમ તળાવ ખાતેના ગાર્ડનની વિઝિટ પણ કરી હતી.
આજરોજ અ, સ્વચ્છતા એ સેવા પખવાડિયા અંતર્ગત સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા અ, જે આપણે ધરમ તળાવ અને કમળ તળાવનો વિસ્તાર છે, એમાં અલગ અલગ પ્રકારના એકાવન આયુર્વેદિક છોડનું પ્લાન્ટેશન કરવામાં આવેલ છે. આવા સેવન્ટી ફાઇવ છોડ પ્લાન્ટ્સ જો છે, અમે આજે એનું પ્લાન્ટેશન કર્યું છે. આ પ્લાન્ટેશન સાથે આ પ્લાન્ટેશનનો પ્રકાર અને એ કઈ તરીકે આયુર્વેદમાં ઉપયોગ થાય છે એનું પણ માહિતી અમે ડિસ્પ્લે કરી રહ્યા છે. એટલે આજના દિવસે સેવન્ટી ફિફ્થ સેવન્ટી ફાઇવ એવા આયુર્વેદિક છોડ અ, અમે પ્લાન્ટ કરીને આ વિસ્તારમાં અમે એક નમો અ, અ, ઔષધીય ઉદ્યાનનું અમે નિર્માણ કર્યું છે.